Piplod Bhavani shopping સેન્ટરમાં આવેલી શિવશક્તિ ડેરી ઠંડા પીણાની દુકાન માલિક ગ્રાહકો પાસેથી એમઆરપી કરતા વધારે પૈસા લેવાનો વિડીયો થયો વાયરલ. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ શહેરમાં ભવાની શોપિંગ સેન્ટરમાં આવેલી શિવશક્તિ ડેરીની દુકાનમાં દુકાનદાર કિંમત કરતા વધારે રૂપિયા વસૂલતા ગ્રાહકે કેમ કિંમત કરતા વધારે રૂપિયા લે છે એનો સવાલ કરતા વિડીયો ઉતારી લેતા મોબાઈલ ઝડપી લેવાની કોશિશ કરવામાં આવી. જાણવા મળતી માહિતી પ્રમાણે ચાળીસ રૂપિયાની પેપ્સીની કિંમત પિસ્તાળીસ રૂપિયાની ધોળા દિવસે ગ્રાહકો પાસેથી ઉઘાડી લૂંટ કરવામાં આવતી હોય છે અને ત્રીસ રૂપિયાની કિંમતની વસ્તુના પાંત્રીસ રૂપિયા, વીસ રૂપિયાની કિંમતના પચીસ અને એક આઇટમના પાંચ રૂપિયાના આ દુકાનદારો ગ્રાહક પાસેથી વસૂલવામાં આવતા સ્થાનિક જાગૃત નાગરિકે દુકાનદારનો વિડીયો વાયરલ કર્યો અને આ વિડીયો વાયરલને લઈને તંત્ર દ્વારા શિવશક્તિ ડેરીના માલિક સંપતભાઈ પર પગલાં ભરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તે તો હવે આવતા અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવશે. રિપોર્ટર વિપુલ બારિયા, પીપલોદ.
શું લીધું પ્રદીપ? શું લીધું તે? શું લીધું તે? શું થમ્સઅપ લીધી ને? કેટલા રૂપિયા લીધા?
ચાલીસ પિસ્તાલીસ.
પિસ્તાલીસ રૂપિયા લીધા ને? હવે તમે કેટલા ગ્રાહકને છેતરતા હશે આવી રીતના?
શું તો ગ્રાહકને મેં કીધું ને કે ફ્રીજમાં ચાલીસ રૂપિયા પડી લઈ જાઓ, કોઈ મના કીધું આને.
આવા કેટલે ગ્રાહકને તમે છેતરતા હશે? એટલે એવું તમે શું લીધું તું?
થમ્સઅપ ચાલીસ વાળે પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
થમ્સઅપ કેટલા વાળી લીધી હતી? ચાલીસ વાળી. કેટલા રૂપિયા લીધા? કેટલા કેટલા લીધા? પિસ્તાલીસ રૂપિયા લીધા. કેટલા વધારે લીધા?
પાંચ.
પાંચ રૂપિયા વધારે લીધા ને?
હા
આવી રીતે દરેક ગ્રાહકને છેતરતા જ હશે ને દુકાન માલિક? હે, છેતરતા હશે ને?
હા ઓકે. કઈ ઘરના ભાવ એમઆરપી ભાવ આલ્યો ને કેમ નહીં આલ્યો?
તમારા ઘરનો ભાવ તો પહેલે કરો છો?
મેં કીધું ફ્રીજમાંથી લઈ લો.
કઈ ક્યારે એમઆરપી ભાવ આપ્યો?
હે ચાલીસ રૂપિયા અમને અમને લઈ જાઓ, તમારે અમને લઈ જવાનો તો ચાલીસ રૂપિયા હું આલું તમને, કેમ મના કરતો?
ક્યારે આપ્યો એમઆરપી ભાવ?
લઈ જાઓ ચાલીસ રૂપિયા તમારે લઈ જાઓ તો. ઓ પડ્યો ફ્રીજ
પાંચ પાંચ રૂપિયા વધારે લો છો એક એક વસ્તુમાં.
કેમ લઈ જાઓ તો ફ્રીજમાં પડી લઈ જાઓ, કોઈ મના કીધું તમને? લઈ જાઓ ચાલીસમાં, તમારી મરજીથી લઈ જઈએ.
પાંચ પાંચ રૂપિયા વધારે લો છો ને? પાંચ પાંચ રૂપિયા વધારે લો છો ને?
વધારે હોય તો આપી દો ને, હું લઈ લઈશ, કઈ મના કરું તો તમારી મરજીથી
એટલે પાંચ રૂપિયા વધારે છે લીધા છે, એટલે કોને મરજીથી? કેટલા વાળી લીધી સાહેબ તમે?
હમણાં લઈ જાઓ તમે. ચાલીસ ચાલીસ
હે, શું લીધું તમે? થમ્સઅપ લીધી. કેટલા રૂપિયા લીધા તમારી પાસે?
પિસ્તાલીસ
પિસ્તાલીસ રૂપિયા. કેમ પિસ્તાલીસ રૂપિયા? પાંચ તમે પાંચ રૂપિયા કેમ વધારે લો છો એક વસ્તુમાં?
ચાલીસ રૂપિયામાં પડી લઈ જાઓ, કોઈ મના કર્યો તમને? કેમ કઈ કેમ વધારે લીધા?
કેમ લીધા તમે પાંચ રૂપિયા?
મેં ચાલીસ રૂપિયામાં પડી મેં કીધું લઈ જાઓ ફ્રીજમાંથી, કોઈ મના કીધું?
પણ કેમ લો છો તમે?
કેમ વધારે કેમ લીધા? મતલબ
પણ કેમ લો છો તમે પાંચ રૂપિયા વધારે?
પિસ્તાલીસમાં ફ્રીજમાં પડી લઈ જાઓ બહાર. હા ફ્રીજમાં પડી લઈ જાઓ ચાલીસમાં.
એટલે કેટલા? એટલે બધાના તમે પાંચ, એટલે ગરમ તમે કેટલા માપો?
હા એમઆરપી ભાવ.
ગરમ કેટલા માપો છો? એટલે એમઆરપી ભાવ ગરમનું, અને ગરમના ગરમના એમઆરપી ભાવ શું લો છો?
હા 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 ગરમના ચાલીસ રૂપિયા, ઠંડી ફ્રીજમાંથી પિસ્તાલીસ ચાલીસ રૂપિયા લીધા ને આગળ જોડે પિસ્તાલીસ રૂપિયા લીધા.
શું લો છો ગરમના એમઆરપી? અને ઠંડીના પિસ્તાલીસ રૂપિયા લીધા.
કઈ ના પૈસા દેખો, નવરી વાત ના કરાય એને.
કેટલા લીધા?